શરૂઆત કરીએ છીએ. બીજા દિવસનો ટોપિક છે પરિવર્તન. ईश्वर जो कुछ करता है अच्छा ही करता है। ईश्वर जो कुछ करता है अच्छा ही करता है, मानव तू परिवर्तन से काहे को डरता है। ईश्वर जो कुछ करता है अच्छा ही करता है, मानव तू परिवर्तन से काहे को डरता है। પરિવર્તન એ સંસારનો નિયમ છે. સંસારનો અર્થ છે સમ્યક સરતી ઇતિ સંસાર. સારી રીતે સરકી રહ્યો છે એ સંસાર છે. તમે ગમે તેટલો પકડવા જાઓ છતાંય સંસાર, ઉંમર, જીવન આ સરકતું રહે છે. આ સંસારનું રેલવેની ટિકિટ જેવું છે. રેલવેની ટિકિટ બારીમાં ટિકિટ આપનાર બેઠો હોય અને સામે જોતો હોય કે એક ટિકિટ લેવાવાળો છે, એને એમ થાય કે ભાઈ આ ટિકિટવાળાને હું ટિકિટ આપી દઉં એટલે શાંતિ થઈ જશે. પરંતુ એવું બનતું નથી. જેવો એને ટિકિટ આપે ત્યાં પાછળ એક જાય ત્યાં પાછળ બીજો ઊભો જ હોય છે. આવી રીતે જ સંસારનું છે કે એક દુઃખ જાય એટલે પાછળ બીજું દુઃખ ઊભું જ હોય છે. અને આપણે એમ માનીએ છીએ કે બસ આ પતી જશે ને પછી હું સત્સંગ કરીશ, પછી પરમાત્માના રસ્તે ચાલીશ, પણ આવો કોઈ દિવસ આપણને મોકો મળવાનો નથી. પરમાત્માનું નામ કે પરમાત્મા તરફ ચાલવું હશે તો આ પરિવર્તનની વચ્ચે જ ચાલવું પડશે. સંસાર જેવો જઈ રહ્યો છે એને ચાલવા દેવાનું ને આપણે પરમાત્મા તરફ ચાલવું પડશે. સંસાર કૂતરાની પૂંછડી જેવો છે, એ સીધો કોઈ દિવસ ન થાય. તમે ને મેં બધાએ આ કોશિશ કરી ચૂક્યા છીએ કે સંસારને સીધો કરી દઈએ, મારા જીવનને સારો કરી દઈએ, બરાબર કરી દઈએ કે કોઈ જાતની તકલીફ ના આવે. ઘર લઈ લઈએ, લગ્ન કરી નાખીએ, ધંધો કરી નાખીએ, નોકરી સારી મેળવી લઈએ, પછી કોઈ તકલીફ નહીં. પરંતુ એવું બનતું નથી. માટે જ ઈશ્વર જો કુછ ભી કરતા હૈ અચ્છા કરતા હૈ, માનવ તું પરિવર્તન સે કાહે કો ડરતા હૈ. વાર્તા નંબર 1, અકબર અને બિરબલની વાર્તા છે. અકબર રાજા કંઈ પણ થાય ત્યારે બિરબલની સામે કહે, ત્યારે બિરબલ એને કહે કે ઈશ્વર જો કુછ ભી કરતા હૈ અચ્છા કરતા હૈ. એકવાર અકબરની પત્ની બીમાર પડી તો બિરબલ હાજર હતો. બિરબલે કીધું ઈશ્વર જો કુછ ભી કરતા હૈ અચ્છા કરતા હૈ. રાજાને ગુસ્સો આવ્યો. પછી થોડા દિવસ પછી એના છોકરાને વાગ્યું તો ફરીથી બિરબલ બોલ્યો કે ઈશ્વર જો કુછ ભી કરતા હૈ અચ્છા કરતા હૈ. રાજાને વધારે ગુસ્સો આવ્યો, પરંતુ બિરબલ હોશિયાર હતો એટલે રાજાએ એને કંઈ કીધું નહીં.
એકવાર બિરબલની સામે તલવારથી રાજાની આંગળી કપાઈ ગઈ, તો ત્યારે પણ બિરબલે એમ જ બોલ્યો કે ઈશ્વર જો કુછ ભી કરતા હૈ અચ્છા કરતા હૈ. હવે રાજા અકબરથી રેવાયું નહીં, એણે બિરબલને જેલમાં પૂરી દીધો. થોડા દિવસ પછી અકબર શિકાર કરવા માટે એના સૈન્યો સાથે નીકળ્યો અને જંગલમાં એકલો પડી ગયો. સાંજના આરામ કરવા માટે ઝાડની નીચે સૂતો હતો. જંગલી લોકો આવ્યા અને એને પકડીને લઈ ગયા. તો કે કેમ પકડીને લઈ ગયા? તો કે માતાજી પાસે બલિ ચઢાવવી છે. એટલે આ જંગલી લોકોમાં પણ એક ગુરુ હતા, એણે અકબરને તપાસ્યા અને એણે જોયું કે આની તો આંગળી કપાયેલી છે, એટલે આનો તો બલિ પહેલા અપાઈ ગયો છે, આનો બલિ અપાય નહીં. રાજાને છોડી દેવામાં આવ્યો. રાજા દોડતો દોડતો પોતાના રાજ્યમાં આવ્યો. બિરબલને પહેલા જેલમાંથી બહાર કાઢ્યો અને બિરબલને કહ્યું કે તું વાત કરતો તો એ સાચી હતી કે મારી આંગળી કપાઈ, એ ઈશ્વરે જે કર્યું એ સારું કર્યું, પરંતુ મને એ નથી સમજાતું કે તને જેલમાં પૂરવામાં આવ્યો એ ઈશ્વરે શું સારું કર્યું? તો બિરબલે કહ્યું કે રાજા જુઓ, હું હંમેશા તમારી સાથે ને સાથે હોઉં છું. તમારી સાથે મને પણ પકડી ગયા હોત, તમને તો આંગળી કપાઈ ગયેલી એટલે છોડી દીધો હોત, મને બલિએ ચડાવી દીધો હોત. માટે હું જેલમાં ગયો તો પણ ઈશ્વર જો કુછ ભી કરતા હૈ અચ્છા કરતા હૈ, માનવ તું પરિવર્તન સે કાહે કો ડરતા હૈ. દુઃખ સુખ આવે આતે જાતે, દુઃખ સુખ આતે જાતે રહેતે હૈ सबके जीवन में, दुख सुख आते जाते रहते हैं सबके जीवन में, पतझड़ और बहारे दोनों जैसे गुलशन में. પતઝડ એટલે પાનખર, એટલે ઝાડ પરથી બધા ફૂલ ખરી જાય, અને બહાર એટલે ઝાડ પર બધા ફૂલ આવી જાય. ગુલશન એટલે બગીચો. પતઝડ ઓર બહારે દોનો જૈસે ગુલશન में, ચડતા હૈ તુફાન કભી ઓર કભી ઉતરતા હૈ, માનવ તું પરિવર્તન સે કાહે કો ડરતા હૈ. અત્યારે તુફાન આવી રહ્યું છે, એ ઉતરી જશે. કોરોના વાયરસ જેવું તુફાન અત્યારે આવી ગયું છે આખા વિશ્વમાં, એ ઉતરી જ જવાનું. આ પરિવર્તનનો સમય છે. સુખસ્ય દુઃખસ્ય નકોપી દાતા, સુખસ્ય દુઃખસ્ય નકોપી દાતા, પરો દધાતી ઇતિ કુબુદ્ધિ રેસા, સ્વકર્મ સૂત્રે ગ્રથિતો હિ લોક, અહમ કરોમી ઇતિ વૃથાભિમાન. સુખ અને દુઃખ એ કોઈ આપતું નથી, બીજા આપણને આપે છે, એ આપણી ભ્રાંતિ છે. આપણા કર્મનું જ ફળ આપણને મળે છે, માટે હું કરી રહ્યો છું એવું કોઈ દિવસ અભિમાન કરવું નહીં. ઇસીજીનો ગ્રાફ જોયો હશે. કોઈને હાર્ટની તકલીફ હોય ત્યારે ઇસીજી કઢાવવા માટે મોકલે, તો ઇસીજીના ગ્રાફમાં ઉપર અને નીચે ગ્રાફ જતો હોય ત્યાં સુધી વાંધો નથી, પરંતુ જેવો ગ્રાફ સીધો થઈ ગયો એક લીટીમાં, તો માણસનું મૃત્યુ થઈ જાય છે. એવી જ રીતે જીવનમાં સુખ અને દુઃખ એ ગ્રાફ જેવું છે, ઉપર નીચેનો ઉતાર ચઢાવ જેવો છે. ત્યાં સુધી આપણું જીવન બરાબર છે, આપણને જીવનની કિંમત છે. જે દિવસે ગ્રાફ સીધો થઈ ગયો, આપણું મૃત્યુ છે. માટે સુખ અને દુઃખ માટે કોઈ દિવસ ગભરાવવું નહીં. અત્યારે આપણને બધાને એવું લાગે છે કે આપણે દુઃખી છીએ, પરંતુ આ જ પરિસ્થિતિમાં અમુક લોકો સુખ માનતા હશે કે ઘરે રહીએ છીએ, આનંદ છે, રજા છે, પૈસા ખર્ચ્યા વગર આપણે ઘરમાં વેકેશન માણી રહ્યા છે. ફેમિલી સાથે જ રહેવાનું છે ને, હિલ સ્ટેશન પર જઈને પણ રહેવાનું ક્યાં છે, ફેમિલી સાથે જ. તો આપણે ઘરમાં રહીને પણ આનંદ કરી રહ્યા છે. આ ચેતનભાઈનો બિઝનેસ ન થાય જો આવી રીતે હું બોલું તો. એટલે સુખ અને દુઃખ એ આપણા બંનેના બધાના જીવનમાં આવે રાખવાનું છે. બીજી વાર્તા, હકારાત્મકતા, પોઝિટિવ થિંકિંગ. અમેરિકાની હાર્વર્ડ યુનિવર્સિટીમાં એક રિસર્ચ કરવામાં આવ્યું. એ હાર્વર્ડ યુનિવર્સિટીના એક ક્લાસરૂમની અંદર બધા વિદ્યાર્થીઓની લાળ, આ જીભની લાળ હોય ને, એ લાળની ટેસ્ટિંગ કરવામાં આવી અને પછી એ બધા વિદ્યાર્થીઓને મધર ટેરેસાનું એક પિક્ચર બતાડવામાં આવ્યું, જેમાં મધર ટેરેસા ગરીબ લોકોને સેવા કરી રહી હતી, રસ્તામાંથી છોકરાઓને ઉપાડી લઈ હતી, ડોનેશન માંગી રહી હતી, વગેરે વગેરે વગેરે. આખા પિક્ચરની અંદર આવું હતું. પિક્ચર જોયા પછી ફરીથી બધા જ વિદ્યાર્થીઓની લાળ, આ જીભની લાળ તપાસવામાં આવી. તો એમાં રિસર્ચ આવ્યું કે જે છોકરાઓએ પિક્ચર જોઈને નેગેટિવ વિચાર કર્યા એ લોકોની લાળની અંદર રોગ પ્રતિકારક તત્વ, એને એન્ટીબોડીઝ કહેવાય છે, એન્ટીબોડીઝનું પ્રમાણ ઘટી ગયું.
અને જે છોકરાઓએ હકારાત્મક વિચાર કર્યા, પોઝિટિવ થિંકિંગ કરી કે મધર ટેરેસા બહુ સારી છે, બહુ સારું કામ કરે છે, એ લોકોની લાળની અંદર આ રોગ પ્રતિકારક શક્તિ વધી ગઈ, એન્ટીબોડીઝ વધી ગયા. આપણે બધાએ પણ આજની પરિસ્થિતિમાં જો સારા રહેવું હોય, ઇમ્યુનિટી આપણે જાળવી રાખવી હોય તો પોઝિટિવ થિંકિંગ કરવું પડશે, તો જ આપણી અંદરથી એન્ટીબોડીઝ એટલે કે રોગ પ્રતિકારક તત્વો વધારે જરશે. એટલે ખાસ આ મારું નથી, હાર્વર્ડ યુનિવર્સિટીનું રિસર્ચ છે કે પોઝિટિવ થિંકિંગ જે માણસ કરે છે એ બધું સારું જ છે, બધું સારું થઈ જશે, મને પરમાત્મા પ્રાપ્ત થઈ જ જશે. જેવા તમે વિચાર કરશો એવા થઈ જશો તમે, એવા તમારી અંદર તત્વો નિર્માણ થાય છે. કિતની હી લંબી રાત હો, કિતની હી લંબી રાત હો, ફિર ભી દિન તો આએગા. કિતની હી લંબી રાત હો, ફિર ભી દિન તો આએગા. જલ મેં કમલ ખિલેગા, ફિર સે વો મુસ્કુરાએગા. જલ મેં કમલ ખિલેગા, ફિર સે વો મુસ્કુરાએગા. દેતા હૈ કષ્ટ ઈશ્વર, દેતા હૈ કષ્ટ, વહી કષ્ટોં કો હરતા હૈ. માનવ તું પરિવર્તન સે કાહે કો ડરતા હૈ, માનવ તું પરિવર્તન સે કાહે કો ડરતા હૈ. વાર્તા ત્રીજી, જ્ઞાન ક્યારે ઉતરે? એક વખત એક મહાત્મા ગામમાં ભિક્ષા લેવા માટે ગયા. એક ઘરમાં ભિક્ષાન દેહી એવું કહ્યું. એક બેન આવ્યા, એણે ભિક્ષા આપી અને મહાત્માને વિનંતી કરી કે મને કંઈક જ્ઞાન આપો. મહાત્માએ કીધું, આજે નહીં, હું કાલે આવીશ ત્યારે જ્ઞાન આપીશ. બીજે દિવસે મહાત્મા એના કમંડળમાં, જેમાં ભિક્ષા લેવાની હોય એ કમંડળની અંદર છાણ અને કચરો, છાણ, ગૌનું ગાયનું છાણ ભરીને ગયા, કચરો ભરીને ગયા અને ફરીથી એ બેનના ઘરે ગયા અને ભિક્ષાન દેવી બોલ્યા. આજે બેને દૂધપાક અને બહુ સુંદર વસ્તુ બનાવી હતી. કમંડળની અંદર જેવું દૂધપાક નાખવા જતા હતા, એણે જોયું કે આ કમંડળ તો ખરાબ છે, છાણ છે, કચરો છે, તો આની અંદર દૂધપાક બળી જશે અને દૂધપાકની કોઈ કિંમત રહેશે નહીં. તો મહાત્માને કીધું કે આ છાણ અને કચરો કાઢી નાખો તો હું તમને દૂધપાક પીરસું. મહાત્મા કે મારે આજે ભિક્ષા નથી લેવી, મારો નિયમ છે એક જણના ઘરે એક જ દિવસ ભિક્ષા લઉં, આ તારા માટેનો ઉપદેશ છે.
કે જો આપણા કમંડળની અંદર છાણ અને કચરો હશે તો એની અંદર શુદ્ધ દૂધપાક ઉતરશે નહીં કે જશે નહીં. એવી જ રીતે આપણે જો ભૂતકાળના દુઃખને યાદ કરે રાખશું અને ભવિષ્યની ચિંતા કરે રાખશું તો કોઈ પણ જ્ઞાન આપણને ઉતરશે નહીં. શુદ્ધ તત્વ દૂધપાક જેવું જ્ઞાન આપણને ઉતરશે નહીં ને આપવામાં આવશે તો પણ એ કચરાની અંદર, છાણની અંદર કે કચરાની અંદર મિક્સ થઈને ખાવા જેવું રહેશે નહીં. માટે જ્ઞાન આપવા પછી પણ જો આપણે દુઃખમાં કે ભૂતકાળના દુઃખમાં કે ભવિષ્યની ચિંતામાં કે કાલે શું થશે મારું, મારા ઘરનું, દેશનું શું થશે એવી ચિંતામાં રહેશું તો કોઈ પણ જ્ઞાન આપણને ઉતરશે નહીં. માટે જ્ઞાન ક્યારે ઉતરે? જ્યારે આપણે ચિંતા મુક્ત હોઈએ અને દુઃખ મુક્ત હોઈએ. દુઃખ ભલે છે, શરીરને છે દુઃખ, એ દુઃખ મુક્ત હોઈશું તો જ આપણને આ જ્ઞાન ઉતરશે. માટે ત્રણ વાર્તા થઈ અત્યાર સુધી. પહેલી વાર્તા, ઈશ્વર જો કુછ ભી કરતા હૈ અચ્છા કરતા હૈ, માનવ તું પરિવર્તન સે કાહે કો ડરતા હૈ. બીજી વાર્તા, હકારાત્મકતા, પોઝિટિવ થિંકિંગ કરો, બધું સારું થઈ જશે, હું તંદુરસ્ત છું, મને કઈ તકલીફ નહીં પડે. સાવધાની રાખવાની, પરંતુ તકલીફ પડશે, હું બીમાર પડીશ એવા કોઈ વિચારમાં આપણે જીવવાનું નથી. આ અમૂલ્ય સમય છે, મને મારી પત્ની, મારા ઘરમાં શાંતિથી જીવવા માટેની આ સુવિધા કરી આપી છે, તો પોઝિટિવ થિંકિંગ કરીએ. અને ત્રીજું, જ્ઞાન ક્યારે ઉતરશે? તો આપણે જ્યારે ચિંતા મુક્ત હોઈશું તો જ જ્ઞાન ઉતરશે. વોહી દાના ફલતા હૈ, વોહી દાના ફલતા હૈ જો ખાક મેં મિલ જાતા હૈ. દાણો હોય, ખેતરમાં દાણો નાખો તો ખેતરની અંદર, માટીની અંદર મળી જાય તો જ એ છોડ બનીને બહાર આવી શકે. વોહી દાના ફલતા હૈ જો ખાક મેં મિલ જાતા હૈ, ભઠ્ઠી મેં પડકર હી સોને કા રંગ નિખરતા હૈ, ભઠ્ઠી મેં પડકર હી સોને કા રંગ નિખરતા હૈ. હર હાલ મેં પ્રભુ કો પકડે, હર હાલ મેં પ્રભુ કો પકડે, વહી પ્રભુ પ્રેમ પાતા હૈ. માનવ તું પરિવર્તન સે કાહે કો ડરતા હૈ, માનવ તું પરિવર્તન સે કાહે કો ડરતા હૈ. ચોથી વાર્તા, કબીર કરીને એક મુસ્લિમ ખૂબ મહાન સંત થઈ ગયા, જે હિન્દુ સંસ્કૃતિને ફોલો કરતા હતા, હિન્દુ શાયરીઓ લખતા હતા, હિન્દુ શાસ્ત્રો વાંચન કરતા હતા. આ કબીર એકવાર ચાકી જોઈને રડવા લાગ્યા. પહેલાના જમાનામાં ઘઉં દળવા માટે ઘંટી હતી. ઘંટી, ગુજરાતીમાં ઘંટી કહેવાય. આમ ગોળ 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 ફેરવવાની હોય અને ઉપરથી ઘઉં નાખવાના હોય અને એમાં દળાતા જતા હોય અને પછી લોટ બહાર નીકળે. તો કબીર એકવાર આ ઘંટી જોઈને રડવા લાગ્યા અને એણે એક દોહો રચી નાખ્યો. ચલતી ચાકી દેખ કર દિયા કબીરા રોય, ચલતી ચાકી દેખ કર દિયા કબીરા રોય, દોઈ પાટન કે બીચ મેં સાબુત બચા ન કોઈ. બે પાટ હોય, પથ્થરની બે પાટ હોય, એની વચ્ચે ઘઉં જાય તો પીસાઈ જાય. એટલે કબીર રડવા લાગ્યો કે આ સંસારમાં જે પણ પડ્યા છે એમાંથી કોઈ બચી નથી શકતું. ચલતી ચાકી દેખ કર દિયા કબીરા રોય, દોઈ પાટન કે બીચ મેં સાબુત બચા ના કોઈ. આ નેગેટિવ થિંકિંગ કરનાર કબીરને એના પુત્ર કમાલે જોયો અને એની અંદર પોઝિટિવ થિંકિંગ આવ્યું અને એણે કીધું કે આમાં રડવા જેવું કંઈ નથી. અને એણે એક દોહો રચી નાખ્યો કે ચલતી ચાકી દેખ કર દિયા કમાલ ઠઠિયાઈ. ઠઠિયાઈ એટલે જોર જોરથી હસવું, એને ઠઠિયાઈ કહેવાય. ચલતી ચાકી દેખ કર દિયા કમાલ ઠઠિયાઈ, જો કીલે સે લગા રહે તાકો કાલ ના ખાય. ઘંટીની વચ્ચે એક ખિલ્લો હોય અને ખિલ્લામાંથી ઘઉંને નાખવાના હોય, પરંતુ ખિલ્લા સાથે જે ઘઉં ચોંટી ગયા હોય એ દળાય નહીં. એટલે કમાલે એમ કહ્યું કે ચલતી ચાકી દેખ કર દિયા કમાલ ઠઠિયાઈ. આપણે બધાએ પણ આ કમાલની જેમ પોઝિટિવ હસવાનું છે કે આપણે બધા સુરક્ષિત છીએ. ચલતી ચાકી દેખ કર દિયા કમાલ ઠઠિયાઈ, જો કીલે સે લગા રહે તાકો કાલ ના ખાય. એનો નાશ થતો નથી. આ કિલો એ સ્થિર હોય છે, એક હોય છે. એવી રીતે આ જગતમાં સ્થિર એક પરમાત્મા છે અને એ એક જ છે. એ એકને આપણે બધાએ પકડી રાખવાના છે. એટલે જ આ શાયરીમાં છેલ્લે કહ્યું કે હર હાલ મેં પ્રભુ કો પકડે, હર હાલ મેં પ્રભુ કો પકડે, વહી પ્રભુ પ્રેમ પાતા હૈ, માનવ તું પરિવર્તન સે કાહે કો ડરતા હૈ. ચોથી વાર્તાનું નામ હતું કિલો, એટલે કે પરમાત્મા.
આમ આજે આપણે ચાર વાર્તા સાંભળી. ચારે ચાર વાર્તા આજના સમયને અનુરૂપ છે કે ઈશ્વર જે પણ કરી રહ્યો છે આપણા માટે સારું જ કરી રહ્યો છે. અને બીજી વાર્તા કે પોઝિટિવ થિંકિંગ રાખો, જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે, મારી સાથે તો સારું જ થઈ રહ્યું છે. ત્રીજું, જ્ઞાન ક્યારે ઉતરે? જ્યારે આપણે ચિંતા મુક્ત હોઈશું, દુઃખ મુક્ત હોઈશું, ત્યારે જ્ઞાન ઉતરશે. અને છેલ્લું કિલા એટલે કે પરમાત્માને આપણે પકડી રાખવાના છે. અંતે એટલું જ આજના દિવસે કહીશ કે બસ સુખી થવા માટે એક જ બાબત, બસ સુખી થવા માટે એક જ બાબત, ગમ તું ન કર. ગમ એટલે દુઃખ. ગમ તું ન કર, ગમતું કર. ગમ તું ન કર, ગમતું કર. આપણે બધા ઘરે બેઠા છીએ, આપણને જે ગમે એ કરો અને આનંદમાં દિવસ પસાર કરો. આ ભગવાને સારો મોકો આપ્યો છે આપણને આનંદમાં જીવવા માટેનો. હરિઓમ. કોઈને પણ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. બધાને અનમ્યુટ કરી દે સંકેત. બધા અનમ્યુટ કરી લો.
One by one, one. કોઈના પ્રશ્ન હોય તો પૂછી શકે છે, સરે કીધું.
રુચિ, જલ્પાબેન, મનીષાબેન, નિસ્માબેન, ધ્વની, ફાલ્ગુનીબેન, આ બધા સુતા કેમ છે ફાલ્ગુનીબેનના ઘરના? હેમાબેન,
પકડાઈ ગયા.
બીજલબેન ટેન્શનમાં છે બહુ. હે બીજલબેન ટેન્શનમાં છે. પ્રતિકભાઈ દેખાતા નથી બાજુમાં. હે પ્રતિકભાઈ નથી? હાય જુલી, વાહ રાજેશભાઈ વાહ, આખા ફેમિલી સાથે બેઠા છે. વાહ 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 વાહ. દેવાંશી, જતીનભાઈ, હરિઓમ હરિઓમ. બધાને પ્રશ્ન પૂછો.
સર, અવાજ આવે છે?
આવે જ આવે જ, બધાનો અવાજ આવે જ. બોલો પ્રશ્ન નિમેશભાઈ.
કોઈ પ્રશ્ન નથી સર.
હા
એવો કેમેરો લગાડી દીધો છે કે હવે કોઈ બહાનું નહીં કાઢી શકે.
હા,
આપણે બરોબર તમારો કેમેરો લગાડી દીધો.
મીટિંગનો સમય પૂરો થશે. બધાને બધાને હરિઓમ. કેવલ, કેતકીબેન, ઉષાબેન, આશાબેનને સવાલ છે, એ સવાલ પૂછે છે, સાંભળજો.
સર, પોઝિટિવ એટલે
કાલે 12 વાગે અમે લોકો ગીતાનું પારાયણ કરવાના છે. હર રોજ 12 વાગ્યામાં કરીએ છીએ. કાલે ત્રીજો શ્લોક છે, ત્રીજા અધ્યાયના છેલ્લા 20 શ્લોક છે. જેને જેને જોડાવવું હોય આવી રીતના ડોટ 12 વાગે જોડાઈ જાય. 12 વાગ્યાના 5 મિનિટ પહેલા જોડાશો તો બધાને અનુકૂળ પડશે.
હકારાત્મકમાં રહેવા માટે શું કરવું એમ?
અચ્છા, હા, સંકેત મને ઓન કર. હરિઓમ સંકેત, મને અનમ્યુટ કર. હા હા, આશાબેનનો એક પ્રશ્ન છે કે હકારાત્મકમાં રહેવા માટે શું કરવું?
તમારો અનમ્યુટ છે.
એટલે તમારે પોઝિટિવ થિંકિંગમાં કાયમ માટે રહેવું હોય તો શું કરવું? તો અર્જુનનો પણ આ જ પ્રશ્ન હતો.
સર, ચિંતા મુક્ત રહેવું.
હા હા, ચિંતા મુક્ત રહેવું, બરાબર. બીજું?
મને એક જ યાદ છે.
હા, જો સાંભળો સાંભળો સાંભળો, હવે મને સાંભળો.
ચિંતા મુક્ત રહેવું.
આશાબેનનો પ્રશ્ન છે કે પોઝિટિવ થિંકિંગમાં રહેવું હોય તો શું કરવું? તો અર્જુનનો પણ આવો જ પ્રશ્ન હતો કે ચંચલમી મન કૃષ્ણ પ્રમાથી બલવદ્રઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયુરેવસ દુષ્કરમ. ગીતાના છઠ્ઠા અધ્યાયમાં પણ અર્જુને પૂછ્યું કે ભાઈ, હું મનમાં સારા વિચાર કરવા માંગુ છું પરંતુ મન ભાગે રાખે છે. તો એનો જવાબ ભગવાન કૃષ્ણએ એ આપ્યો કે અભ્યાસ એને તું કૌંતેય વૈરાગ્યન ચ ગુહ્યતામ. તમારે જે સારા વિચાર કરવા છે એને ઘડે ઘડે યાદ કરો કે હું બીમાર નથી, હું બીમાર નથી, હું સારો છું, મને કોરોના વાયરસ નથી થવાનો, હું ઘરમાં આનંદમાં છું, મને કંટાળો નથી આવતો. આવો અભ્યાસ કરવો પડે. તમને આવે છે કંટાળો, કદાચ તમને ડર લાગે છે, પરંતુ તમારે અભ્યાસ એ જ કરવાનો કે ભાઈ હું તો સુખી જ છું, મને મજા જ છે, મને મારું ગમતું કરવા મળે છે, મારે કોઈ કામનું ટેન્શન નથી, કોઈ સંસારનું બોધરેશન નથી, ઘરમાં આરામથી બધું કરવાનું છે. બહેનોને ટેન્શન હોય તો બહેનોએ આરામથી રસોઈ કરવાની છે, કોઈ ડબ્બા ભરવાના નથી, ગાય ગાય નથી.
છોકરાઓએ કોલેજમાં, સ્કૂલમાં જવાનું નથી, ભાઈઓએ ધંધા પર જવાનું નથી, હું ખુશ છું, આનંદમાં છું. પૈસો તો પ્રારબ્ધથી આવે છે, નોકરીનો પગાર મળશે કે નહીં, ધંધો બધો ખલાસ થઈ ગયો, આવો નેગેટિવ વિચાર કરશો તો કોઈ દિવસ તમે આ દુઃખમાંથી બહાર નહીં નીકળી શકે. માટે હું હંમેશા, હું મારી વાત કરું, આખો દિવસ વાંચવામાં કે આશાબેનની સાથે ગપ્પા મારવામાં કે બહુ કંટાળી ગયા હોય તો ટીવી જોવામાં કે કોઈ તમારા વોટ્સઅપ જોવામાં આખો દિવસ હું બિઝી રહું છું. હું કોઈ વિચાર કરતો નથી અને બને ત્યાં સુધી હું સારા વોટ્સઅપ જોઉં છું. જેવી રીતે ઘણા બધા લોકો મને ફિલ્મી ગીતોના વોટ્સઅપ મોકલે છે, મુકેશના જૂના ગીતો, ગાયનો, અને આવું બધું હું સાંભળે રાખું છું. કદાચ મોટિવેશનલ પિક્ચર હું જોઉં છું, પિક્ચરમાંથી મોટિવેશન કરું છું. થાય કંટાળો આવે, આખો દિવસ કેટલું ભણીએ, કેટલા કલાક હું ભણું, કેટલી પુસ્તકો મારી પૂરી થઈ ગઈ, કેટલી વાર્તાઓ પૂરી થઈ. આ 4 વાર્તા મેળવવા માટે મારે ઓછામાં ઓછી 40 વાર્તા વાંચવી પડે, ઓછામાં ઓછી કહું છું. આ 4 વાર્તા કે આજના પરિસ્થિતિને અનુરૂપ, ગઈકાલે કીધેલીથી એનાથી જુદી આજને પરિસ્થિતિને અનુરૂપ મારે વાર્તા કેવી છે અને લાઈનથી જવું જોઈએ, એક ટોપિકને અનુરૂપ વાર્તા હોવી જોઈએ. તો કે આજના પરિવર્તનને અનુરૂપ વાર્તા હોવી જોઈએ. કાલનો ટોપિક પણ બહુ મસ્ત છે, વર્ક is a worship. કામ એ જ પૂજા છે. આપણે પૂજાને અલગ સમજીએ છીએ અને કામને અલગ સમજીએ છીએ. કાલનો ટોપિક પણ બહુ સુંદર છે અને જેટલા પણ બાકી રહી ગયા છે એ બધાને પણ આમાં લેજો. 100 જણ આવી શકે છે આમાં. એટલે કામ જ પૂજા છે આપણી, એટલે અલગથી ભગવાનની પૂજા નથી કરવાની જરૂર. આ સ્પષ્ટ શાસ્ત્ર સમજાવી રહ્યું છે. એ શાસ્ત્રની હું તમને વાત કરીશ અને કંઈક આપણે થિંકિંગ ટોપિક લેશું કાલે. વાર્તા પણ હશે કદાચ અને ટોપિક પણ આ સારો હશે, તો એના પર આપણે આવતીકાલે વિચાર કરશું. બધાને હરિઓમ અને ખૂબ આનંદ કરો, ગમતું કરજો બધા. હરિઓમ બધાને. પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.